Hello friends, welcome to Teaching Kishan application. આજે આપણે જીકે નો એક મહત્વપૂર્ણ ટોપિક જોઈશું, એ છે ગુજરાતમાં પ્રથમ વખત. હવે ઘણી વખત આ ટાઈપના ક્વેશ્ચન અવારનવાર બનતા હોય છે કે ભાઈ ગુજરાતની અંદર ટેલિવિઝનની શરૂઆત ક્યારે થઈ, ટેલિફોનની શરૂઆત ક્યારે થઈ, ટપાલ સેવાની શરૂઆત ક્યારે થઈ, ગુજરાતની અંદર પ્રથમ આયુર્વેદિક કોલેજ ક્યાં બની, આયુર્વેદિક હોસ્પિટલ ક્યાં બની, ગુજરાતનું પ્રથમ સમાચાર પત્ર કયું હતું. તો આ ટાઈપના ક્વેશ્ચન બનતા હોય છે. તો આજના લેક્ચરમાં ગુજરાતમાં બનેલી કોઈ સંસ્થા જે પહેલી વખત બની હોય ગુજરાતની અંદર, અથવા તો કોઈ એવી વસ્તુ જેનો પ્રારંભ થયો હોય ગુજરાતમાં સૌથી પહેલા, તો એ આજના લેક્ચરમાં ડિસ્કશન કરીશું. તો વિધાઉટ એની ટાઈમ વેસ્ટ શરૂઆત કરીએ છીએ આજનો લેક્ચર. હવે જે પહેલો પોર્શન છે એ પહેલા પોર્શનમાં એ વસ્તુનું નામ લખેલું છે કે આ વસ્તુની શરૂઆત ગુજરાતમાં પહેલી વખત ક્યારે થઈ. બીજા પોર્શનની અંદર એનો આન્સર લખેલો છે અને ત્રીજા પોર્શનમાં વર્ષ લખેલું છે કે એ વર્ષમાં શરૂઆત થઈ. તો શરૂઆત કરીએ છીએ. તો પહેલો જ ક્વેશ્ચન છે, પ્રથમ ગુજરાતી વર્તમાન પત્ર કયું હતું ગુજરાતનું? અહીંયા જે જેટલી પણ વસ્તુ લખેલી છે એ ગુજરાતને લઈને લખેલી છે, અહીંયા ભારતની વાત કરવામાં નથી આવી. ભારત માટે હું અલગથી વિડીયો બનાવીશ. તો અહીંયા જેટલી પણ વસ્તુ લખી છે એ ગુજરાતને ધ્યાનમાં રાખીને લખેલી છે. તો ગુજરાતની અંદર પ્રથમ વર્તમાન પત્ર કયું શરૂ થયું હતું? તો મુંબઈ સમાચાર શરૂ થયું હતું. કયા વર્ષની અંદર? તો 1822માં શરૂઆત થઈ હતી. આગળ વાત કરીએ, ગુજરાતનું પ્રથમ ગુજરાતી માસિક કયું હતું? તો બુદ્ધિ પ્રકાશ, જેની શરૂઆત 1850માં થઈ હતી. આગળ વાત કરીએ, ગુજરાતની અંદર પ્રથમ ટપાલ સેવાની શરૂઆત ક્યારે થઈ હતી? તો 1838માં થઈ હતી. ક્યાંથી થઈ હતી? તો અમદાવાદથી થઈ હતી. આગળ વાત કરીએ, પ્રથમ રેડિયો કેન્દ્રનો પ્રારંભ ક્યાંથી થયો હતો? વડોદરામાંથી થયો હતો. કયા વર્ષમાં થયો હતો? તો 1939માં થયો હતો. આગળ વાત કરીએ, પ્રથમ ટેલિફોન સેવા. પ્રથમ ટેલિફોન સેવા શરૂઆત ક્યારથી થઈ હતી? તો 1897માં શરૂઆત થઈ હતી અને ક્યાંથી થઈ હતી? તો અમદાવાદથી થઈ હતી. આગળ વાત કરીએ, ગુજરાતની અંદર પ્રથમ ટેલિવિઝનની શરૂઆત, આ ટેલિફોન છે, આ ટેલિવિઝન છે, તો પ્રથમ ટેલિવિઝનની શરૂઆત ક્યાંથી થઈ હતી? તો ખેડાના પીજ કેન્દ્રથી થઈ હતી. કયા વર્ષમાં? તો 15 ઓગસ્ટ 1975ની સાલમાં આની શરૂઆત થઈ હતી. આગળ વાત કરીએ, ગુજરાતમાં પ્રથમ રેલવે લાઇન ક્યાંથી ક્યાં સુધી નંખાઈ હતી? તો અંકલેશ્વરથી ઉત્તરાયણની વચ્ચે નંખાઈ હતી. કયા વર્ષમાં? તો 1855ની અંદર. આગળ વાત કરીએ, ગુજરાતની અંદર પ્રથમ ઇલેક્ટ્રિક રેલવે. જો ઇલેક્ટ્રિક રેલવેની શરૂઆત ક્યાંથી ક્યાં સુધી થઈ હતી? તો મુંબઈથી અમદાવાદની વચ્ચે થઈ હતી. કઈ સાલમાં? તો 1974ની અંદર. હવે જો આનાથી તમને એક કરંટ અફેરનો ક્વેશ્ચન પણ આવવો જોઈએ કે ભારતની અંદર પ્રથમ બુલેટ ટ્રેન છે એ ક્યાંથી ક્યાં સુધી ચાલવાની છે? તો એ પણ આપણા અમદાવાદથી લઈને મુંબઈ વચ્ચે ચાલવાની છે. એની શરૂઆત હવે ધીમે ધીમે થઈ જશે, પણ એ પણ યાદ રાખજો, મુંબઈથી અમદાવાદની વચ્ચે ચાલશે અને ભારતની પ્રથમ બુલેટ ટ્રેન હશે. આગળ વાત કરીએ, ગુજરાતની પ્રથમ રિફાઇનરી ક્યાં આવેલી છે? તો કોયલીની અંદર શરૂઆત થઈ હતી. 1965માં પ્રથમ ગુજરાતની અંદર રિફાઇનરીની શરૂઆત થઈ હતી. યાદ રાખીશું, કોયલીની અંદર.
આગળ વાત કરીએ પ્રથમ અંગ્રેજી સ્કૂલ. ઓકે, ગુજરાતની પ્રથમ અંગ્રેજી સ્કૂલ કઈ હતી? તો એ સુરતની અંદર સ્થાપવામાં આવી હતી. સુરતની અંદર સ્થાપના થઈ હતી 1842ની અંદર, યાદ રાખીશું. આગળ વાત કરીએ ગુજરાતની પ્રથમ સરકારી સ્કૂલ. ઓકે, સરકારી ગવર્મેન્ટ સ્કૂલ ક્યાં સ્થાપવામાં આવી હતી? તો અમદાવાદની અંદર સ્થાપવામાં આવી હતી 1826ની અંદર. ગુજરાતની પ્રથમ કન્યા શાળા ક્યાં બની હતી? અમદાવાદમાં બની હતી. ક્યારે બની હતી? તો 1850માં. નામ હતું હરકુંવર શેઠાણી. ઓકે, એમના દ્વારા જ બનાવવામાં આવી હતી અને એ જે કન્યા શાળા છે એનું નામ પણ હરકુંવર શેઠાણીના નામ ઉપર રાખવામાં આવ્યું હતું. આગળ વાત કરીએ છોકરીઓની સૌપ્રથમ સૈનિક શાળા એ ક્યાં બની હતી? તો ખેરવામાં બની હતી. ખેરવા ક્યાં આવેલું છે? મહેસાણા જિલ્લાની અંદર આવેલું છે. આગળ વાત કરીએ ગુજરાતની પ્રથમ યુનિવર્સિટી, જેનું નામ છે ગુજરાત યુનિવર્સિટી, ક્યારે બની હતી અને ક્યાં બની હતી? તો 1949માં બની હતી, અમદાવાદની અંદર બની હતી. આગળ વાત કરીએ ગુજરાતની પ્રથમ કોલેજ, જેનું નામ છે ગુજરાત કોલેજ, જેની સ્થાપના 1879ની અંદર થઈ હતી, અમદાવાદની અંદર. ગુજરાતની પ્રથમ વિદ્યાપીઠ ગુજરાત વિદ્યાપીઠ 1920 ગાંધીજી દ્વારા કરવામાં આવી હતી. કઈ જગ્યાએ? અમદાવાદની અંદર. આગળ વાત કરીએ ગુજરાતની આયુર્વેદિક કોલેજ, તો આયુર્વેદિક યુનિવર્સિટીની વાત કરીએ તો ગુજરાતમાં પ્રથમ આયુર્વેદિક યુનિવર્સિટી, જેનું નામ છે ગુજરાત આયુર્વેદિક યુનિવર્સિટી, જેની સ્થાપના 1968માં જામનગરમાં થઈ હતી. પરંતુ ક્વેશ્ચન એવો હોય આયુર્વેદિક કોલેજ, ઘણા બધા લોકો આ બંનેમાં કન્ફ્યુઝ થઈ જાય છે, યાદ રાખજો. આયુર્વેદિક કોલેજ પૂછાય તો એની સ્થાપના સૌ પ્રથમ પાટણમાં થઈ હતી 1923ની અંદર, પરંતુ આયુર્વેદિક યુનિવર્સિટી પૂછાય તો આન્સર તમારો જામનગર આવશે. ક્લિયર? અને કોલેજ પૂછાય તો આન્સર શું આવશે તમારો? પાટણ આવશે. આગળ વાત કરીએ પ્રથમ સહકારી, સહકારી છે સરકારી નથી, કોઓપરેટિવ. તો પ્રથમ સહકારી દૂધ ઉત્પાદન મંડળી ગુજરાતમાં સૌથી પહેલા ક્યાં બની હતી? તો સુરતમાં બની હતી, 84 તાલુકામાં 1939ની સાલમાં એ બની હતી. આગળ વાત કરીએ ગુજરાતનું પ્રથમ બંદર લોથલ, જે એક સિંધુ ખીણ સંસ્કૃતિનું નગર છે, અમદાવાદની અંદર આવેલું છે. પ્રથમ નગર પૂછાય તો પણ શું આવશે? લોથલ આવશે. ગુજરાતનું પ્રથમ નગર કયું ગણવામાં આવે છે તો પણ લોથલ લખીશું, અમદાવાદની અંદર આવેલું છે. ગુજરાતનો પ્રથમ પાતાળ કૂવો ક્યાંથી મળી આવ્યો હતો? તો મહેસાણા જિલ્લામાંથી મળી આવ્યો હતો. પ્રથમ સરોવર અથવા તો પ્રથમ બંધ ગુજરાતનો કયો ગણવામાં આવે છે? તો સુદર્શન સરોવરને ગણવામાં આવે છે. તમને ખબર હોય કે સુદર્શન સરોવર છે, એ સુદર્શન સરોવર એક નદી હતી સુવર્ણ સિક્તા, એ સુવર્ણ સિક્તા નદીમાંથી નહેર કાઢીને આ સુદર્શન સરોવર બનાવવામાં આવ્યું હતું. એ આપણે હિસ્ટ્રીમાં જોઈશું. તો એ સુદર્શન સરોવર છે એ પહેલો બંધ ગણવામાં આવે છે ગુજરાતનો અને પ્રથમ સરોવર ગણવામાં આવે છે. ક્યાં આવેલું છે? ગિરનાર ઉપર આવેલું છે.
આગળ વાત કરીએ ગુજરાતની પ્રથમ બહુમાળી મકાન એ કયું ગણવામાં આવે છે? તો રુદ્ર મહાલય ગણવામાં આવે છે. યાદ રાખજો, જે સિદ્ધપુર પાટણની અંદર આવેલું છે. પ્રથમવાર રથયાત્રાની શરૂઆત ક્યાંથી થઈ હતી ગુજરાતની અંદર? તો અમદાવાદમાં થઈ હતી. કોને કરાવી હતી? તો સંત નૃસિંહદાસ દ્વારા કરાવવામાં આવી હતી. અને પહેલી વખત 1878માં, ઓકે, 1878ની અંદર પ્રથમ રથયાત્રા નીકળી હતી. આમ જોવા જઈએ તો રથયાત્રા છે જે જગન્નાથ રથયાત્રા છે એ મેન ઓડિશાની છે, પરંતુ ગુજરાતની અંદર પ્રારંભ છે એ 1878માં સંત નૃસિંહદાસ દ્વારા કરવામાં આવ્યો હતો. ગુજરાતની પ્રથમ વસ્તી ગણતરી ક્યારે કરવામાં આવી હતી? તો 1872માં કરવામાં આવી હતી. યાદ રાખજો, ગુજરાતમાં પ્રથમ વખત વસ્તી ગણતરી એ 1872માં કરવામાં આવી હતી. આગળ વાત કરીએ એશિયાનું સૌથી મોટું સહકારી ખાંડનું કારખાનું ક્યાં આવેલું છે? તો આપણા બારડોલીમાં આવેલું છે. બારડોલી ક્યાં આવેલું છે? સુરતમાં આવેલું છે. કયા વર્ષે શરૂઆત થઈ હતી? તો 1956ના વર્ષે શરૂઆત થઈ હતી. સૌ પ્રથમ બાયોગેસ આધારિત ગામ ગુજરાતનું કયું છે? મેથાન છે. યાદ રાખજો, ક્યાં આવેલું છે? પાટણની અંદર આવેલું છે. સૌ પ્રથમ ઇન્ટરનેટ જોડાણ ધરાવતું સ્મશાન એ કયું છે? તો કીર્તિધામ. સ્મશાનનું નામ છે કીર્તિધામ. ક્યાં આવેલું છે? સિદ્ધપુર પાટણની અંદર આવેલું છે. સૌ પ્રથમ પાયલોટ ટ્રેનિંગ સેન્ટર એ ગુજરાતમાં ક્યાં બન્યું હતું? તો વડોદરાની અંદર બન્યું હતું. યાદ રાખીશું. પ્રથમ પવન અને સૌર હાઇબ્રિડ ઉર્જા પ્રોજેક્ટ ગુજરાતમાં સૌથી પહેલા ક્યાં બનાવવામાં આવ્યો છે? ભરૂચમાં બનાવવામાં આવ્યો છે. ગુજરાત અને ભારતનું પ્રથમ સૌર ગામ કયું છે? તો બધાને ખબર જ છે, મોઢેરા. ઓકે, જે આખું મોઢેરા ગામ છે એ સૌર સંચાલિત ગામ છે, એટલે કે સૂર્યપ્રકાશથી આખા ગામની અંદર જે લાઇટિંગ થાય છે. ગુજરાતનું તો છે જ, ભારતનું પણ પ્રથમ સૌર ગામ છે આ મોઢેરા. ક્યાં આવેલું છે? મહેસાણા જિલ્લામાં આવેલું છે. ગુજરાતનું અથવા તો ભારતનું પ્રથમ સમુદ્રી સંગ્રહાલય ક્યાં બનશે? તો એ લોથલમાં બનવાનું છે. લોથલ ક્યાં આવેલું છે? અમદાવાદની અંદર આવેલું છે. આગળ વાત કરીએ પ્રથમ કૃષિ યુનિવર્સિટી. ગુજરાતની પ્રથમ કૃષિ યુનિવર્સિટી કઈ છે? તો સરદાર કૃષિ યુનિવર્સિટી છે. ક્યાં આવેલી છે? તો બનાસકાંઠાના દાંતીવાડામાં આવેલી છે, જેની સ્થાપના 1973માં થઈ હતી. આગળ વાત કરીએ ગુજરાતનું પ્રાચીન વિદ્યાપીઠ. ગુજરાતની સૌથી પ્રાચીન વિદ્યાપીઠની વાત કરીએ તો એ છે વલભી. ઓકે, વલભી છે, વલભી. વલભી વિદ્યાપીઠ ક્યાં આવેલી છે? વલભીપુર ભાવનગરની અંદર આવેલી છે. ગુજરાતની પ્રથમ એન્જિનિયરિંગ કોલેજની વાત થાય તો એ ક્યાં આવેલી છે? તો વલ્લભ વિદ્યાનગરમાં આવેલી છે. અને વલ્લભ વિદ્યાનગર ક્યાં આવેલું છે? આણંદ જિલ્લાની અંદર આવેલું છે. આગળ વાત કરીએ ગુજરાતનું પ્રથમ પુસ્તકાલય એ કયું હતું? તો જૈન આનંદ પુસ્તકાલય ક્યાં આવેલું છે? તો સુરતની અંદર આવેલું છે. પછી ગુજરાતનું પ્રથમ ગાય અભયારણ્ય એ ક્યાં સ્થાપવામાં આવ્યું છે? તો ધરમપુરમાં સ્થાપવામાં આવ્યું છે. આ કયું ધરમપુર છે? તો પોરબંદરનું ધરમપુર છે, યાદ રાખીશું. ગુજરાતનું પ્રથમ high speed rail training centre એ ક્યાં ખોલવામાં આવ્યું છે? તો ગિફ્ટ સિટી ગાંધીનગરની અંદર ખોલવામાં આવ્યું છે, યાદ રાખીશું. પછી ગુજરાતનું પ્રથમ મેરીટાઈમ ક્લસ્ટર એ ક્યાં સ્થાપવામાં આવ્યું છે? તો એ પણ ગિફ્ટ સિટી ગાંધીનગરની અંદર સ્થાપવામાં આવ્યું છે.
આગળ વાત કરીએ ગુજરાતનું વુમન ઇન્ડસ્ટ્રીયલ પાર્ક એ ક્યાં આવેલું છે? તો સાણંદમાં આવેલું છે. આણંદ નથી, સાણંદ છે. સાણંદ એ અમદાવાદનો એક તાલુકો છે, તો સાણંદ અમદાવાદની અંદર આવેલું છે વુમન ઇન્ડસ્ટ્રીયલ પાર્ક, જે ગુજરાતનું પ્રથમ વુમન ઇન્ડસ્ટ્રીયલ પાર્ક છે. વેરી ઇમ્પોર્ટન્ટ છે, યાદ રાખીશું. આગળ વાત કરીએ ગુજરાતનું પ્રથમ પુસ્તકાલય, એની સ્થાપના ક્યાં કરવામાં આવી છે? ગુજરાતની અંદર કરવામાં આવી હતી. ક્યારે? 1824ની અંદર. પછી આગળ વાત કરીએ ભારતનું પ્રથમ કાર્ટૂન નેટવર્ક થીમ પાર્ક એ ક્યાં બનાવવામાં આવ્યું છે? તો અમેજિયા એનું નામ છે અને સુરતની અંદર આવેલું છે, સુરતમાં બનાવવામાં આવેલું છે. વેરી ઇમ્પોર્ટન્ટ છે, યાદ રાખીશું. આગળ વાત કરીએ ગુજરાતની પ્રથમ રાજધાની કઈ ગણવામાં આવે છે? તો કુશસ્થલી ગણવામાં આવે છે, જે તમને ખબર જ છે, જે કૃષ્ણ ભગવાન છે એમના દ્વારા સ્થાપવામાં આવી હતી. દ્વારકાનો જે પ્રદેશ છે તો એ પહેલા કુશસ્થલી કહેવાતો હતો. પ્રથમ રેલ અને ટ્રાન્સપોર્ટ યુનિવર્સિટી, જેનું નામ બદલીને તમને ખબર છે ગતિશક્તિ યુનિવર્સિટી કરી દેવામાં આવી છે, ક્યાં આવેલી છે? વડોદરાની અંદર આવેલી છે. પછી ગુજરાતનું પ્રથમ મ્યુઝિયમ અથવા તો સૌથી પ્રાચીન મ્યુઝિયમ કયું ગણવામાં આવે છે? તો કચ્છ મ્યુઝિયમને ગણવામાં આવે છે. ક્યાં આવેલું છે? તો કચ્છના ભુજમાં આવેલું છે, જેની સ્થાપના 1877માં થઈ હતી. આગળ વાત કરીએ ગુજરાતની પ્રથમ દવા બનાવવાની ફેક્ટરી કઈ છે? તો સારાભાઈ કેમિકલ્સ એનું નામ છે અને ક્યાં આવેલી છે? વડોદરાની અંદર આવેલી છે. આગળ વાત કરીએ ગુજરાતનું પ્રથમ લોટસ ટેમ્પલ એ ક્યાં આવેલું છે? તો ગોધરા ખાતે આવેલું છે. તો વેરી ઇમ્પોર્ટન્ટ છે, યાદ રાખીશું. તો આજના લેક્ચરમાં આપણે ગુજરાતમાં બનેલી પ્રથમ વખત કોઈ સંસ્થા છે અથવા તો કોઈ ઘટના છે એને આજના લેક્ચરમાં ભણ્યા. તો મળીશું નેક્સ્ટ જીકેના વિડીયોમાં. Thank you.